દેશના બીજા નંબરનો ગણેશ ઉત્સવ પર્વ સુરતમાં માનવામાં આવે છે, ત્યારે હવે ગણેશ ઉત્સવ પર્વની ગણતરીના દિવસો બાકી છે, જેથી surat શહેરમાં ગણેશ મંડળ દ્વારા ભવ્ય ગણપતિ આગમન કરવામાં આવી રહ્યું છે. surat પોતાની આગવી ઓળખ બનાવનાર બાદશાહ ગ્રુપના ગણેશજીનું મૂર્તિનું આગમન ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મંગળવારના રોજ થવાનું છે, ત્યારે ગણપતિ આગમન બોલિવૂડ ગાયક પૂર્વા મંત્રી લાઈવ પરફોર્મ કરવાના છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ બાદશાહ ગ્રુપ દ્વારા સુરતમાં ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવશે, જે માટેની તમામ પૂર્વ તૈયારીઓ ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. ગણેશ મંડળમાં પોતાની આગવી ઓળખ બનાવનાર બાદશાહ ગ્રુપના ગણેશજીની મૂર્તિનું આગમન ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારે થશે. ગણેશજીની શોભાયાત્રા શહેરના પાલ મીના બજાર ખાતેથી સાંજે સાત કલાકે નીકળી નિશાળ સર્કલ તરફ જશે. શોભાયાત્રા વિશે માહિતી આપતા બાદશાહ ગ્રુપના જૈમીન આહિરે જણાવ્યું હતું કે ગણેશજીની શોભાયાત્રામાં એકસો દસ પુનેરી ઢોલ, ઉજ્જૈનથી ડમરૂ વાદકો અને ત્રીસ અઘોરી સંઘ આરતી માટે આવશે.
મેડમ, સુરતમાં પરફોર્મ કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
surat हमेशा से मेरा, मैं दूसरा घर नहीं बोलूँगी, पहला घर बोलूँगी, क्योंकि मैं खुद surat में दो साल रही हूँ। उसके बाद में मुंबई में मेरी म्यूज़िक की जर्नी शुरू हुई है। तो surat से आज तक जो प्यार मिल रहा है, इतने सारे फैंस, इतनी सारी ऑडियंस, वो बहुत ज़्यादा बहुत ज़्यादा है। और ये हर दिन हर मिनट मिलता रहे, क्योंकि जितना मिलेगा उतना कम है। और surat की ऑडियंस के लिए मैं, आप जब बुलाएंगे मैं हाजिर हो जाती हूँ, भले वो गणपति आगमन हो या नवरात्रि हो या कोई भी कॉन्सर्ट हो। मैं बहुत दिल से पूरी surat ऑडियंस को thank you बोलना चाहती हूँ इतना सारा प्यार देने के लिए।
શું નવું લાવ્યો છો સુરતની પબ્લિક?
हर साल मैं कुछ तो नया लाती हूँ surat में। पिछले साल आ, मैंने पुनेरी ढोल के साथ में एक बहुत आ, प्यारा सा पुनेरी एक्ट परफॉर्म किया था नवरात्रि में दसों दिन, और लोगों ने, पूरी ऑडियंस ने बहुत सराहा है। और विट्ठला गाने के साथ में जब मैं ढोल उठा के परफॉर्म करती हूँ, साथ में बजाना, वो हो वो वाला एक एक्ट जो है वो आज मैं यू एस ए, ऑस्ट्रेलिया हर जगह लेके जा रही हूँ। तो पिछले साल ये नया था, इस साल मुझे लगता है कि गणपति आगमन में बहुत कुछ नया देखने को मिलेगा। बहुत तैयारी करके हम लोग आए हैं।
ક્યાં મેસેજ દો surat કે લોકો?
surat के लोगों को मैं एक ही चीज़ बोलना चाहती हूँ, हमेशा इतना ही प्यार करते रहिए, क्योंकि आपका प्यार मेरे लिए ऑक्सीजन का काम करता है। Thank you.
Badshah group સંચાલક.
કેટલા વર્ષથી આપ આયોજન કરી રહ્યા છો?
આ અમારું અગિયારમું વર્ષ છે.
આ વર્ષે કેવું આયોજન કરાઈ રહ્યું છે?
આ વખતે ગુજરાતનું સૌથી મોટું આગમનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમ છતાં મંડપ ઉપર પણ એક નવી યુનિક થીમ પર કામ કર્યું છે.
આજનું જે આયોજન છે તેના વિશેની થોડી માહિતી આપી દેશો.
અમારું આયોજન ત્રણ તારીખે આગમન યાત્રા રાખી, ત્રણ સપ્ટેમ્બર આપણે રાજ આર્કેડ પાલ લેક પરથી નીકળશે, નિશાલ આર્કેડ તરફ આવશે.
નિશાલ આર્કેડ પર આપણે મોટો લાઈવ શો રાખ્યો છે, સ્ટેજ પરફોર્મન્સ છે, એમાં પ્રેઝન્ટ પૂર્વ મંત્રી કરી રહ્યા છે. આગમન યાત્રામાં પુનેરી ઢોલ છે સો જેટલા, હાથી ઘોડાનો સમાવેશ છે, ડમરૂ વાદક જે ઉજ્જૈનથી આવી રહ્યા છે, એની સાથે અઘોરી છે પચીસ જેટલા અને એક મોટો મહાકાય નંદી છે જેના ઉપર મહાદેવ અને પાર્વતી બિરાજમાન છે.
આ પ્રકારનું આયોજન કરવા પાછળનો હેતુ શું છે?
અમારે દર વર્ષે સાંસ્કૃતિક કામ કરીએ છીએ, એટલા માટે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ ગણપતિ માટે, હિન્દુત્વ માટે.
આ કોન્સેપ્ટ ક્યાંથી આવ્યો અઘોરી અને અ, એને લગતો?
અમે ઉજ્જૈનની જે નગર યાત્રા નીકળે છે એના ઉપર ડિપેન્ડન્ટ પૂરી આગમન યાત્રા રાખીએ છીએ.
જે રીતે ઉજ્જૈનમાં મહાકાલની શોભાયાત્રા નીકળે છે, તે જ તર્જ પર ગણેશજીની શોભાયાત્રા પણ નીકળશે. હાથી અને ઘોડા સાથે વિશાળ મશાલ સરઘસ કાઢવામાં આવશે. શોભાયાત્રામાં આકર્ષણ વધારવા માટે બોલિવૂડ ગાયક પૂર્વ મંત્રી લાઈવ પરફોર્મ કરશે. આ શોભાયાત્રા સમગ્ર ગુજરાતમાં અવિસ્મરણીય બની રહેશે, જેના કારણે હજારો ગણેશ ભક્તો તેને જોવા માટે ઉમટી શકે છે.